નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. જાફરાબાદના માછીમારો દ્વારા કરવામાં આવતી બોક્સ ફિશિંગ બંધ કરાવવા માટે માંગ ઉઠવા પામી છે. દક્ષિણ ગુજરાતના માછીમારોની રોજી છીનવાઈ જતા નવસારી અને વલસાડના કલેક્ટરને આવેદનપત્ર આપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ગુજરાતને સોળસો કિલોમીટરનો દરિયા કિનારો મળ્યો છે, જેમાં સાગર ખેડૂતો માછીમારી કરી ગુજરાન ચલાવતા હોય છે. પરંતુ છેલ્લા કેટલા સમયથી સૌરાષ્ટ્રના જાફરાબાદના માછીમારો દક્ષિણ ગુજરાતના દરિયામાં આવી બોક્સ ફિશિંગ કરી દરિયામાં પોતાનો કબજો જમાવી રહ્યા છે. ત્યારે સ્થાનિકોને રોજગારી છીનવાઈ દીધી હોવાના આક્ષેપો સાથે આજે ધોલાઈ બંદર ખાતે યોજાયેલ મિટિંગમાં તેઓ દ્વારા ધોલાઈ બંદર ખાતે આગેવાનોએ બોક્સ ફિશિંગ અંગે ચિંતા વ્યક્ત કરી સરકારને મધ્યસ્થી કરવા માટે અપીલ કરી છે. નવસારી જિલ્લાના બિલીમોરા શહેરના અડીને આવેલા ધોલાઈ બંદરે આજે વલસાડથી લઈને ભરૂચના માછીમારો આગેવાનો ભેગા થઈ મિટિંગ યોજી હતી, જેમાં સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારો દ્વારા ગેરકાયદેસર પોતાના વિસ્તારની સાત નોટિકલ માઇલ દૂર દક્ષિણ ગુજરાતના દરિયામાં પ્રવેશ કરી બોક્સ ફિશિંગ કરવામાં આવે છે, જેમાં આ પ્રકારની ફિશિંગના દરિયામાં જમીનની જેમ હદ નક્કી કરવામાં આવે છે. વેપારી આ પદ્ધતિ ગેરકાયદેસર માનવામાં આવે છે. લાંબા સમયથી સૌરાષ્ટ્રના સાગરના ખેડૂત ખેડૂતો આવા પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેનાથી સ્થાનિકોને સરકાર અને કલેક્ટરને અવગત કર્યા છે, પરંતુ આ મામલે કોઈ નક્કર ઉકેલ ન આવતા આજે ફરીવાર મિટિંગ યોજી વલસાડ, નવસારી અને ભરૂચના સાગર ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપવાની તૈયારી બતાવી છે. દરિયામાં જો બોક્સ ફિશિંગ કરવામાં આવે ત્યારે નિયત કરેલા વિસ્તારમાં કબજો જમાવવામાં આવે છે, જેમાં જીપીએસ પણ લાગેલું હોય છે. એક પ્રકારે પહેલેથી જ દરિયામાં માછલી પકડવા માટે જાળ બિછાવેલી હોય છે, જેથી બીજી કોઈ માછીમાર તે સરહદમાં પ્રવેશે તો તેના ઝાડને નુકસાન થાય છે અને આ નુકસાન લાખો રૂપિયામાં નોંધવામાં આવે છે. જેથી આ બોક્સ ફિશિંગ વહેલી તકે બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં પણ લાંબો દરિયા કિનારો છે, જેથી પોતાના વિસ્તારમાં માછીમારી કરી અહીંના સ્થાનિકોને પોતાના વિસ્તારમાં રોજગારી મળે તે માટે લઈને આ વખતે વખતની રજૂઆત બે અસર સાબિત થઈ છે. ત્યારે આ આ અંગે દર વખતની રજૂઆત જે બે કોઈ અસર નથી થઈ, તેના કારણે માછીમારોમાં ચિંતા વ્યક્ત થઈ છે અને તેઓએ નવસારી અને વલસાડના કલેક્ટરને આવેદનપત્ર આપવાનો હાલમાં એક રસ્તો કાઢ્યો છે. ત્યારે આ અંગે માછીમાર આગેવાન એવા સંદીપ ટંડેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર, મારું નામ સંદીપભાઈ ટંડેલ છે અને હું ધોલાઈ બંદરનો સ્થાનિક માછીમાર છું. આજ રોજ જે અમે મિટિંગનું આયોજન કર્યું હતું એમાં ઉમરગામથી લઈને છેક ભરૂચ સુધીના માછીમારો આજે અમે એકત્રિત થયા છે. એમનું એક જ કારણ છે, અમે છેલ્લા છ થી સાત મહિના સુધી સરકાર સાથે અને સૌરાષ્ટ્રના કેટલાક માછીમારો સાથે આ લડાઈ લડી રહ્યા છે અને એનું એક જ કારણ કે જે જાફરાબાદના આગેવાનો છે તે અમારા ઘર આંગણે સુધી આવીને છ સાત નોટિકલ માઇલ સુધી આવીને જે બોક્સ ફિશિંગ કરે છે, એ બોક્સ ફિશિંગ દ્વારા અમારા માછીમારોનો રોજગાર આજે મૃતપ્રાય થઈ ગયો છે અને આજે અમને અમે અમારા બાળકોને અને છોકરાઓને ભરણ પોષણ કરવાની પણ અત્યારે અમને ખૂબ જ તકલીફ પડી રહી છે. એના માટે આજે આજ રોજ અમે વલસાડ કલેક્ટરશ્રી અને નવસારી કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે જઈ રહ્યા છે. એટલું જ નહીં પણ આ સૌરાષ્ટ્રના કેટલાક ખારવા સમાજના આગેવાનો પણ અમારી સાથે છે. ફક્ત અમારી સાથે એક જ વ્યક્તિ નથી, એ પણ આ કનૈયાભાઈ એ અમારી સાથે નથી અને વારંવાર અમારી વાતને એ નકારે છે. એટલા માટે અમે આ આવેદનનું આયોજન કર્યું છે.
તો અન્ય માછીમાર આગેવાન એવા જયદીપભાઈ ટંડેલ પણ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
મારું નામ જગદીશભાઈ પ્રેમાભાઈ ટંડેલ, હું નાની ભાગલ મત્સ્ય એસોસિએશનનો પ્રમુખ અને પોતે માછીમાર છું. કેટલાક સમયથી અમને જે આ બોક્સ ફિશિંગની નડતર છે, ફિશિંગ નડતર થયેલી છે, તે અમારા ગિલનેટવાળાને બહુ જ મોટું નુકસાન છે. આજે ગિલનેટવાળા મછુઆ અમારા લગભગ ત્રણથી ચાર મહિનાથી બધા ટોટલ બંધ છે. એક જ અમને આ આશા હતી, મહા મહિનામાં એ લોકો જાફરાવાળા બંધ થાય ત્યારે અમારી થોડી ઘણી ફિશિંગ બનતી હતી, તે પણ સદંતર અત્યારે બંધ થઈ ગઈ છે અને હાલ અમારા માછીમારો બધા રોડ પર આવી ગયા છે. ને આ અમારે કોઈ જાતનો વિરોધ નથી, લાઇન ફિશિંગ કે પછી એલઈડી ફિશિંગમાં અમે વિરોધ કર્યો છે, પણ લાઇન ફિશિંગ અમને કોઈ વિરોધ નહીં, અમને નુકસાન નથી એનાથી. પણ જે બોક્સ ફિશિંગ આવીને એ લોકો અહીંયાથી જાફરાબાદથી અહીંયા સાત નોટિકલ માઇલ વલસાડમાં આવીને ફૂટા મારીને ફિશિંગ કરે છે, એનાથી અમને બહુ જ મોટે પાયે નુકસાન છે. એટલે આજે આટલા બધા માછીમાર થઈને અમે અગાઉ બી કલેક્ટરને રજૂઆત કરેલી, આવેદનપત્ર આપેલું, આજે પણ આપવા જવાના છે. ને ઉમરગામથી ભરૂચ સુધીના માછીમારો અમે એકત્રિત થયા છે ને અમારી તકલીફ આ તમારા મીડિયા દ્વારા સરકારશ્રીને બી રજૂઆત કરજો. ને અમારા માછીમાર બધા રોડ પર આવી ગયા છે, ખાવાની તકલીફ પડી ગઈ છે.
દક્ષિણ ગુજરાતના કાંઠા વિભાગના લોકો માછીમારી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે આ જો દરિયામાં દરિયા ખેડૂત એટલે કે માછીમારોની જો રોજગારી છીનવાશે તો કાંઠા વિસ્તારના લોકોએ જીવન નિર્વાહ કરવો પણ મુશ્કેલ બનશે. ત્યારે કલેક્ટર આ અંગે મધ્યસ્થી કરી અને યોગ્ય નિર્ણય લાવે તે ખૂબ જરૂરી બન્યું છે. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
Nirali Cancer Hospital. Open the doors to a new world of hope and assurance. Complete cancer care. Advanced, affordable, accessible. State-of-the-art diagnostic and treatment center. Radiation oncology. Surgical oncology. Medical oncology. Patient care.
Driven by a team of the finest doctors and medical staff dedicated to the cause. Operations by Apollo C B C C. Set up by the Nirali Memorial Medical Trust, founded in his personal capacity by Mister A M Naik, Group Chairman, Larsen and Toubro. Nirali Cancer Hospital. Complete cancer care.